શકો યાર.
ના, પાંચ દસ મિનિટ તમારી બધાની પાસે બંદૂકો છે ને, ગોળીઓ મારવા મળો, ગોળીઓ મારવા મળો બધાને.
અમારા પીડીજે સાહેબ, અમારા પીડીજે સાહેબ હોય, અમારા પીડીજે સાહેબ નો ઓર્ડર હોય કે ભાઈ કાયદા દરવાજા બંધ કરો તો તમે કરી શકો, બાકી તમે કઈ રીતે કરી શકો?
કેવી વાતો કરો છો સાહેબ? હવે તો અંદર જવા દો,
મારે મારા અંગત કામથી જવું.
પણ હવે તો બીજા કોઈ કામથી advocate જવું છે તો advocate. અરે, એ મેટરને લઈને કઈ નથી.
ભાજપ કે આમ આદમી પાર્ટીમાં લઈને આવ્યા છે.
અરે, એમનું પોતાનું કામ છે, એને તો જવા દો.
કેમ કોર્ટ તમે થોડા કાયદાથી ઉપર છો યાર.
પણ એમને પણ પાંચ મિનિટ પહેલા જાય તો આપણને શું વાંધો છે?
સાહેબ, મારી વાત સાંભળો.
પાંચ મિનિટ પહેલા જાય તો આપણને શું વાંધો છે?
હા ભાઈ, મારી સાથે વાત કરો, મારી સાથે વાત કરો.
પાંચ મિનિટ પહેલા જાય તો શું વાંધો છે?
હું advocate છું, મારે જવાનું છે.
પાંચ મિનિટ પહેલા જાય તો શું વાંધો છે?
તમે અંદર અંદર ટ્વેન્ટી વન નું ઉલ્લંઘન કરો છો.
પાંચ મિનિટ પહેલા જાય, પાંચ મિનિટ પહેલા જાય તો શું વાંધો છે? હવે તો જવા દો, તમારું તો પૂરું થઈ ગયું.
અમારા લો એન્ડ ઓર્ડર નો પ્રશ્ન છે.
અરે, એ પણ તમારું તો પૂરું થઈ ગયું. હવે અમારા કામથી અમારા કામથી નહીં જવાનું, અમારા કામથી નહીં જવાનું,
પોલીસ.
બહાર આવ્યા પછી જેમ જવું એમ જજો ને.
અમારા કામથી અમારે નહીં જવાનું.
તમે એક કામ કરો, ગોલી માર દો, બંદૂક ચલાવી દો કે આ સપાટા
બધા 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 બંદૂકો લઈને ઉભા છે ને, મારી નાખો. હાલો, માણસો અંદર ન જવા દેતા, મારી નાખો.
વકીલને રોકે.